જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત પ્રેમલદાસ બાપાની વાણી છે. પ્રેમલદાસ બાપા મિત્રો એ થઈ ગયા સત્ય સનાતન ઉગમધારામાં, બરાબર. હવે એ પ્રેમલદાસ બાપાનો જન્મ થયો હતો, એની જન્મ તારીખ છે 15/8/1890 અને ગામ વાડાધરી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, બરાબર. પિતા ધર્મસિંહભાઈ વિરડિયા, માતા પાતીબાઈ, જ્ઞાતિ પટેલ, સમાધિ વાડીએ છે. જોકે મિત્રો જ્ઞાતિ સાથે કોઈ સંતોનો મતલબ હોતો નથી, પણ આ તો ઓળખવા માટે બતાવવામાં આવેલી હોય છે, બાકી સંતોની કોઈ જ્ઞાતિ જાતિ ન હોય, બરાબર. તો ઓળખાણ માટે આપણે બોલીએ છીએ, બરાબર. એની વાણી છે કે સદગુરુ દાતા સબર ભર્યા, એની આ એક એની જ વાણી છે પહેલી, બરાબર. આપણે વાણી બીજી લેવાની છે, તો એ વાણી આપણે એક લઈ લઈએ સાથે સાથે. સદગુરુ દાતા સબર ભર્યા ખંડ નથી કોઈ ખાલી હે જી, નવખંડમાં નિશાન ફરકે, દસમા ખંડમાં અખંડ રહેવે, નાભી કમળમાંથી સુરતા ચાલી, ગગન મંડળમાં નોબત પડી, ત્રિવેણીના તીર ઉપરે જલમલ એક જ્યોત ખડી, હું નથી સદગુરુ સ્વયં છે એવી મને લગન લાગી, આવાગમનની આંટી છૂટી, માયાનો ભ્રમ ગયો ભાગી, જન્મ સુધારણ ગુરુ જસવંતથી આનંદ લહેર લાગી, પ્રેમલ પર પ્રકાશ કર્યો ત્યારે પ્રગટ જસવંત જ્યોત જાગી. બરાબર. આપણે આ વાણી નથી લેવાની, આપણે તો બીજી વાણી છે. આ તો આ એ પ્રેમલદાસ બાપાની જ વાણી છે, આમ તો આપણે બોલાઈ, આપણે વાણી લેવાની છે કે સતગુરુ મળ્યા મને સહેજમાં અને મારી ભય ભ્રમણા ગઈ ભાગી.
સતવચનની સીડી બતાવી, ગગન ગુફામાં મારી સુરતા લાગી. મિત્રો, આ બહુ સાચી વાત છે. ભક્તિ સહજમાં થાય છે મિત્રો. આપણે એટલી મહેનત કરીએ છીએ હદ બહારની, આપણે સહેજ અવસ્થામાં આવતા નથી, સહેજમાં જે ભક્તિ બતાવે ત્યાં જતા નથી. સહજ એટલે સહેલાઈથી, એક સહજતાથી એમ આપણે પરમાત્મા સુધી પહોંચી શકીએ છીએ. પણ હવે આપણે એટલો ઓહાપોહ કરીએ છીએ કે શું વાત કરવી હવે. બાકી પરમાત્મા સહેજમાં મળે એમ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, બરાબર? કારણ કે મિત્રો એટલું એ સહેલું છે, સુલભ છે, થોડી મહેનતમાં મળી જાય એમ છે. થોડી ઘણી તો મહેનત કરવી જ પડે, બરાબર? તો હવે અહીં સહજ છે શબ્દ છે એ મિત્રો બહુ બેસ્ટ છે. કારણ કે પરમાત્મા જો આપણે સત્યના માર્ગે ચાલીએ તો સહજમાં પ્રાપ્ત થઈ જાય એવું છે, ન થાય એવું નથી, બરાબર? પણ આપણે સહજમાં જવું નથી ને કઠણમાં જવું છે. સહેલું સુલભ જે આપણે મળી આવે એમ છે એને આપણે પકડતા નથી, બરાબર? સહજ એટલે એક થોડુંક, એક અલ્પ, એક જરાક, હે, એક લગરીક, જાજી મહેનત નથી કરવાની. તો મિત્રો સાચા ગુરુ મળે ને તો આ મેળ પડે, બરાબર? હવે સદગુરુ મળ્યા મને સહેજમાં મારી ભય ભ્રમણા ગઈ ભાગી, પ્રેમલદાસ બાપા કહે છે. તો મિત્રો અહીં આ કયા સદગુરુ તરફ ઇશારો છે? પરમાત્મા તરફ ઇશારો છે. પેલા દેહધારી ગુરુ મળ્યા. દેહધારી ગુરુ જસુરામ બાપા હતા. એના જસુરામ બાપુ લગભગ ચોરડીવાળા છે, એના ગુરુ હતા, બરાબર? એટલે પહેલાં તો જસુરામ બાપા મળ્યા હશે ને પછી રસ્તો બતાવ્યો. સહેજમાં જ્યારે સત્ય સ્વરૂપી પરમાત્મા રૂપી ગુરુ મળી ગયા ત્યારે બધી ભય ને ભ્રમણા ભાગી ગઈ. જે ભય હતી, જે બીક હતી, જન્મ મરણનું ભ્રમણા, જે બધી ભ્રમણામાં, સંસારરૂપી ભ્રમણામાં ફસાઈ ગયા હતા. વિષય વાસનામાં, મારું તારામાં, વાદ ને વિવાદ, રાગ ને દ્વેષ ને બધી જ એક પ્રકારની ભ્રમણા હતી. હું જન્મું છું, હું મરું છું, હું દેહ છું, હું શરીર છું, આવી બધી જે કાંઈ મારી ભ્રમણા હતી, ટોટલ XYZ એ ગઈ, ભાંગી ગઈ, બરાબર. પણ સતવચનની સીડી બતાવી. સતવચન, તો મિત્રો અહીંયા સત શબ્દ વાપર્યો પાછો. સત એ જ પરમાત્મા છે અને વચન શબ્દ વાપર્યો. વચનનો અર્થ જ મિત્રો વાણી થાય, વાચા થાય ને શબ્દ થાય. વચનને આત્મા પણ કહેવાય, વચનને સોહમ શબ્દ પણ કહેવાય. તો અહીં વચનની સીડી બતાવી એમ કીધું છે. સીડીથી ઉપર જવાની વાત કરે છે. સીડી એટલે ઉપર ચડવું સતવચનની. તો એ જ સોહમ શબ્દ ચાલી રહ્યો છે કે ઓમ સોહમ કયો, એ સીડીએ સુરતાન ચડવાનું છે, બરાબર. એ સતવચનની સીડી બતાવી, પછી એ સતવચનની સીડી પ્રમાણે ઉપર ચડવા લાગ્યા ત્યારે ગગન ગુફામાં મારી સુરતા લાગી. અહીં ગગન મિત્રો દસમા દ્વારને ગણવામાં આવ્યો છે, બરાબર. ગગનનું સ્થાન જેમ ઊંચું હોય છે એમ આપણું મસ્તકનું સ્થાન પણ ઊંચું છે. ગગન ગુફામાં, ગુફા એટલે ગગનરૂપી જે આપણું મસ્તકને તમે ગગન મંડળ સમજો ને એની અંદર એક ગુફા છે. એ ગુફાની અંદર આત્માનું સ્થાન છે, જેને બ્રહ્મરંધ્ર કહેવાય, જેને દસમો દ્વાર કહેવાય, જેને સહસ્ત્ર કમલ પણ કહેવાય છે, બરાબર. એ ગુફાની અંદર કે મારી સુરતા લાગી, પણ સીડીએ ચડ્યા પછી હો ન્યા કે મારી સુરતા લાગી, ન્યા મારી સુરતા લાગી, મતલબ એ લાગી માં બધાને ખ્યાલ આવે. પછી કહે છે કે નવ દરવાજે નટવર નિરખવા નૂર તખતમાં જઈ ચડી, દસમા મોહલમાં પિયુજીને પરખ્યા સુરતા થઈ ખડી. બહુ સરસ વાત છે મિત્રો. નવ દરવાજે નટવર નિરખવા, કે નવે નવ દરવાજા, બે આંખો, બે કાન, બે નાક, છ મુખ, સાત મળમૂત્ર ત્યાગ કરવાના ગુદા નવ. આ નવે નવ દરવાજે આ નટવર રૂપી આત્મા એને નિરખવા, મતલબ એની જ શક્તિ જે છે કે આ નવ દરવાજાના આંખોને જોરાવે છે કોણ, કાનને સંભળાવે છે કોણ, નાકને સૂંઘાડે છે કોણ, મુખને બોલાવે છે કોણ, મળમૂત્રને ત્યાગ કરાવે છે કોણ, આ બધી અંદર આંતરિક ક્રિયા કોના જરીએ કોની શક્તિ થઈ રહી છે. તો નવ દરવાજે નટવર નિરખવા, નૂર તખતમાં જય ચડી. નૂર એ જ પ્રકાશ, પ્રકાશ એ જ આત્મા, એ તખત, તખત એટલે એનું રહેવાનું ઠેકાણું.
ત્યાં જઈ ચડી ગઈ આ સુરતા. ત્યાં સુરતા જઈને ચડીને પછી જોઈ લીધું કે આ નવે નવ દરવાજાની એમાં બધી રમત આ આત્માની જ છે. પણ નવ દ્વારની અંદર સુરતા જ મારી કે ફસાયેલી હતી. એ નવ દરવાજામાંથી સુરતા હટાવી ત્યારે નૂર તખતમાં જઈ ચડી દસમા દ્વારે, બરાબર. ત્યારે કહે છે કે દસમા મોહલમાં પિયુજીને પરખ્યા સુરતા થઈ ખડી. વાહ, દસમા દ્વારમાં, દસમો દ્વાર જ આપણે કીધું જ, મસ્તકના મધ્ય ભાગમાં બ્રહ્મરંધ્ર સહસ્ત્રાર ચક્ર, એ જ દસમો મોલ, મોલ જ હે રહેવાનું ઠેકાણું. તો દસમા મોલમાં પિયુને પરખ્યા. તો કહેનારું કોણ છે? અહીં સુરતા કહે છે પ્રેમલદાસ બાપાને કે મારી સુરતાએ આ આત્મરૂપી પિયુને પરખ્યા, નિરીક્ષણ કર્યું, પારખ કર્યું, જાણ્યા, બરાબર રીતે એનો અનુભવ કર્યો કે નહીં ખરેખર આ જ છે મારા પિયુ. દસમા મોલમાં પિયુને પરખ્યા, પછી સુરતા થઈ ખડી. પછી સુરતા એ થઈ ખડી, ખડી એટલે ઊભું રહી ગઈ ને, હે ખડી એટલે ઊભી રહેવાનું. આપણે કહીએ ને ભાઈ કોઈ માણસને ભાઈ ખડા રહો એટલે હિન્દી શબ્દ છે, ખડી રહે એટલે હિન્દી શબ્દમાં ખડા રહો તો આપણે માણસને ઈશારો કર્યો, ખડી રહો તો નારીને ઈશારો કર્યો. એમ સુરતા નારીવાચક શબ્દ, એટલે સુરતા થઈ ખડી, ત્યાં ઊભી રહી ગઈ સુરતા. આગળની મિત્રો જે વાત છે ને હવે એ જરાક બહુ ગહન છે. જ્યારે સુરતા દસમા દ્વારમાં પહોંચી ગઈ, ત્યાં સ્થિર થઈ ગઈ, ખડી એટલે ઊભી રહી ગઈ, ત્યાં સ્થિર થઈ ગઈ, પિયુને પરખી લીધા. પછી કહે છે કે હવે ઉલટ નીર સુલટમાં લેતા જય સૂક્ષ્મણા ચડી, દ્વાદશ પર સદગુરુ જોતા અગમ ઘરની ખબરું પડી. તો મિત્રો હવે બહુ ઊંચી વાત આવે છે. તો મિત્રો જે કાંઈ સંતોની વાણીઓ છે, બરાબર, એ વાણીઓ હું મારી બુદ્ધિના અનુભવ દ્વારા જ ખોલું છું મિત્રો. કોઈનું શીખેલું કે સાંભળેલું, લખેલું કે વાંચેલું એવું નહીં કોઈ દિવસ પકડું. મારી બુદ્ધિનો અનુભવ શું છે? બુદ્ધિનો અનુભવ, આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ તો લખવા વાંચવા બોલવામાં ન આવે, બુદ્ધિના અનુભવની વાત કરું છું. મારી બુદ્ધિની સમજમાં જે આવે છે, મારા વિવેક દ્વારા જે હું વ્યાખ્યા વિશ્લેષણ કરું છું, જરાક અટપટું લાગશે તમને, બરાબર, પણ બહુ સુરતા શબ્દો ઉપર આપીને જો તમે સમજવાની પ્રયત્ન કરશો તો હું શું કહેવા માગું છું, સંતો શું કહેવા માગે છે. આપણે તો કાંઈ કહેવા ન માગતા હોય, પણ સંતોની વાણીનો આધાર લઈને આપણે સંત શું કહેવા માગે છે, પ્રેમલદાસ બાપા, એના તરફ હું એક ઈશારો કરી રહ્યો છું, બરાબર? તો કહે છે કે દસમા દ્વારમાં તો પહોંચી ગઈ સુરતા, બરાબર? રાઈટ, ફાઇનલ થઈ ગયું. સુરતા એ પિયુજીને પરખ્યા, સુરતા થઈ ખડી, દસમા દ્વારે તો પહોંચી જ ગઈ છે, મતલબ એના આત્માને તો જાણી જ લીધો, બરાબર? એની પછીની હવે નીચેલી લાઈન આવે છે મિત્રો. નીચેની લાઈન છે ને એ ઉલટ નીર સુલટમાં લેતા જય સૂક્ષ્મણા ચડી, દ્વાદશ પર સદગુરુ જોતા અગમ ઘરની ખબર પડી. હવે થોડુંક ધ્યાન દેજો, બરાબર? ઉલટ નીર સુલટમાં લેતા, બરાબર? જય સૂક્ષ્મણા ચડી. મિત્રો, ઈંગડા પિંગળા અને સૂક્ષ્મણા ત્રિવેણી સ્થાન છે. એ ઈંગડા અને પિંગળાનો માર્ગ છોડી અને સૂક્ષ્મણાનો માર્ગ જ્યારે સુરતા પકડે છે ત્યારે એ દસમા દ્વાર સુધી પહોંચી શકે છે. સૂક્ષ્મણામાં થઈ, બંકનાળમાં થઈને દસમા દ્વારને ખોલીને બ્રહ્મ સ્વરૂપી આત્માને જાણી, પછી બ્રહ્મ રંધ્ર, રંધ્ર એટલે હોલ, કાણું, એક બારી, એ બારીમાંથી બહાર નીકળે છે, દેહથી વિદેહ બને છે આ સુરતા. ત્યારે કહે છે કે ઉલટ નીર સુલટમાં લેતા. જેવી રીતે મિત્રો એક નદી હોય અને એ ચાલી રહી હોય એની દિશામાં અહીં ઉલટાવાની છે. જેમ માછલી હોય ને કેમ સામાપુરે ચાલે, બરાબર? માછલી તમે જોજો, સામા માછલીની આદત હંમેશા સામાપુરે ચાલવાની હોય છે. પાણી વહેતું હોય ને એ દિશામાં ન ચાલે, ઉલટી દિશામાં ચાલે. એમ સુરતાને અહીં ઉલટી કરવાની છે. ઉલટ નીર સુલટમાં લેતા, અહીં ઉલટાવી નાખી સુરતાને. નીર અહીં પાણી કીધું છે, એટલે પાણીની અંદર માછલી જ હોય. જેમ આ સામાન્ય નદીઓને પાણીમાં જેમ માછલી રહેતી હોય છે, એમ અહીં જ્ઞાનરૂપી ગંગાની માછલી સુરતા છે. જ્ઞાનરૂપી ગંગાની માછલી જે સુરતા છે, જે ઉલટી હતી, વિષય વાસનામાં હતી, દેહભાવમાં હતી, દેહ દશામાં હતી, ત્યાંથી ઉલટાવી. ઉલટ નીર એ જ્ઞાનરૂપી જે નીર છે એને સુલટમાં લેતા, સુલટી લીધી એના.
બરાબર? મતલબ પરમાત્મા તરફ લેતા જય સૂક્ષ્મણા ચડી, પછી સૂક્ષ્મણા ચડીને જોયું એને. હવે વાત કરે છે કે દ્વાદશ પર સતગુરુ જોતા અગમ ઘરની ખબરું પડી. તો મિત્રો અહીં દ્વાદશ શબ્દ આવ્યો છે, બરાબર? આ જરાક નોટ કરજો. દ્વાદશનો અર્થ મિત્રો 12 થાય, એકાદશ ને દ્વાદશ, દ્વાદશ એટલે 12 થાય, બરાબર? તો અહીં દ્વાદશ પર સતગુરુ જોતા, બરાબર? તો અહીંયા મિત્રો આ જગ્યા ઉપર સંત પ્રેમલદાસ બાપાની, જસુરામ બાપાની કૃપા થકી દેહથી વિદેહ તરફની વાત કરી રહ્યા છે. દેહથી વિદેહ દશાની વાત છે, વિદેહ દશાની. દ્વાદશ પર સદગુરુ જોતા અગમ ઘરની ખબર પડી. દ્વાદશ એટલે 12. રવિદાસ બાપા કહે છે ને કે ઓહમ સોહમ કે ઉપરે 12 ઉંગલ હે બારા, દ્વાદશ ઉંગલ હે બારા. તો અહીં દ્વાદશ એટલે 12, બરાબર? તો દ્વાદશ પર સતગુરુ જોતા મતલબ 12 આંગળ 12 આ પરમાત્મા રૂપી સતગુરુ અખિલ બ્રહ્માંડોના બ્રહ્માંડનો તમામનો ગુરુ એક જ છે. એ દ્વાદશ પર મતલબ 12 આંગળ ઉપર 12 સતગુરુ જોતા. તો જોનાર કોણ છે? એ જ સુરતા છે, આત્માની સુરતા. દેહથી વિદેહ જ્યારે એને જોયા ત્યારે અગમ ઘરની ખબર પડી. ત્યારે અગમ જે છે, જેમાં ગમ એટલે સમજણ, જેમાં સમજણ પડે જ નહીં, અગમ, એ જ અહીં પરમાત્મા તરફ ઈશારો છે. ત્યારે એ ઘરની ખબર પડી. દેહથી વિદેહ જે પરમાત્મા છે એ ઘરની ખબર પડી. આત્મા દેહમાં છે ને પરમાત્મા દેહથી વિદેહ છે. આત્મા દેહમાં છે, પરમાત્મા સર્વવ્યાપક છે. સર્વવ્યાપક જ્યારે સુરતા પરમાત્મા છે એને આત્માની સુરતા પકડેલી હશે ત્યારે સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે આત્માની સુરતા. મિત્રો આ બહુ સામાન્ય બાબત નથી હો, આ ઘરે પહોંચવું એટલે આમાં તો કરોડોમાં કોઈક વિરલા પહોંચી શકે, બરાબર? ત્યારે અગમની ખબર પડે. દેહથી વિદેહ જ્યારે થાય ને ત્યારે દેહમાં તો સુરતા ફસાણી જ છે, આત્માની સુરતા દેહમાં તો ફસાણી જ છે, પણ દેહથી વિદેહ તરફ એને સુરતાને, આત્માની સુરતાને મિત્રો જોડવાની છે સતગુરુ એ શબ્દ ઉપર. એ જ સદગુરુ 12 આંગળ જે બારો છે. પણ મિત્રો જસુરામ બાપા ગુરુ મળે ને, જેમ પ્રેમલદાસ બાપાને મળે એવા ગુરુ મળે ને તો જ સંભવ છે, બાકી અસંભવ. અને લાઈને પાછું સ્ટેપ બાય સ્ટેપ હાલવી પડે. સાચા ગુરુ મળી જાય, સાચા ગુરુ મળી જાય તો કાંઈ થતું નથી. સાચા ગુરુ જે માર્ગદર્શન આપે, જે રસ્તો બતાવે, સોલિડ લક્ષ્ય બતાવી દે, લક્ષ્ય ઉપર જ તમારી સુરતાને રાખવી પડે, બરાબર? બાકી અસંભવ. ત્યારે ખબર પડે.
પછી કહે છે કે અનંત જુગના પરમાત્મા મળ્યા જૂના ખાતા જોયા ખોડી. અનંત જુગના ઓલિયા મળ્યા જૂના ખાતા જોયા ખોડી. જોગી ગુરુ જસવંત મળ્યા પ્રેમ સદા રંગ રેલી. વાહ ભાઈ વાહ. અનંત જુગના ઓલિયા મતલબ પરમાત્મા. અનંત જુગો જુગોથી પરમાત્મા છે જ. હે અનંત, જે જન્મ મરણ રહિત છે, જે સર્વવ્યાપક છે, જે ઘટમાં મઠમાં પટમાં બધે છે, સર્વત્ર એકનો એક જ, એક જ પરમાત્મા. એને જે પ્રાપ્ત કરી લે ને એની સમાન દ્રષ્ટિ, એને બધું એક જ થઈ જાય. એના માટે કાંઈ મારું નથી, કાંઈ તારું નથી, કાંઈ ગુરુ નથી, કાંઈ શિષ્ય નથી. પણ પહેલાં દેહધારી ગુરુની જરૂર પડશે, પણ સાચા હોવા પડે દેહધારી ગુરુ. જેને આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો છે એવા ગુરુ મળે ને મિત્રો, તો જ કામ બને એમ છે. બાકી તો ભટકતા રહીએ. લાય 15ને આવી જાય અંદર એવા ગુરુ મળે તો કાંઈ ન થાય, બરાબર? તો અનંત જુગના ઓલિયા મતલબ પરમાત્મા મળ્યા જૂના ખાતા જોયા ખોડી. કે અનંત જુગો જુગોથી જે એક રસ છે, સમાન છે, સર્વત્ર છે, એ પરમાત્મા મને મળ્યા. જૂના ખાતા જોયા ખોલી. મારા જૂના ખાતા, મારા જૂના જે ખાતા છે મિત્રો, એનો કહેવાનો અર્થ છે, જેમ આપણું બેંકમાં કોઈ ખાતું હોય અને બેંકમાં 1 લાખ રૂપિયા પડ્યા હોય ને તમે 50 લાખનો કોઈ એને ચેક લખી આપો તો એ ચેક પાસ થાય. જો કાંઈ ખાતામાં તમારું હોય જ નહીં તો એ ચેક રિટર્ન થાય ને ઉલટાની સજા પડે. તો બેંક બેલેન્સ હોય ને મિત્રો તો ચેક પાસ થાય, નહીં તો રિટર્ન થાય. એટલે એમ અહીં જૂના ખાતા જોયા ખોડી, જ્યારે પ્રેમલદાસ બાપાની સુરતાએ એના જૂના ખાતા જોયા ખોડી, તેમાં એનું બેલેન્સ હતું જ ભક્તિનું, એને મળી ગયું. ખોલીને જોયું તો જૂના ખાતાને, પણ એ ખાતામાં, ભક્તિ ખાતામાં એ ભક્તિનું બેલેન્સ છે કે નહીં એના ખાતામાં, એ બતાવે ક્યારે? જ્યારે સાચા ગુરુ મળે ને એ બતાવી શકે, બરાબર? તો એ જોગી ગુરુ જસવંત મળ્યા પ્રેમ સદા રંગ રેલી. જોગી અહીંયા શબ્દ વાપરો છો, જોગ જોગી, જોગી કે યોગી સરવાળે બે એક જ થાય. તો જોગ એટલે જોડાવવું, જોગી એટલે જોડાયેલી વ્યક્તિ કે જેની સુરતા પરમાત્મા રૂપી જોગી સાથે જોડાઈ ગઈ છે, એવા જ ગુરુ મળે. જસવંત બાપા જેવા એવા એને મળ્યા ત્યારે પ્રેમ સદા રંગ રેલી.
ત્યારે પ્રેમલદાસ બાપા સ્વયં પ્રેમ સ્વરૂપ બની ગયા. પ્રેમ સદા રંગ રેલી. હે પ્રેમલદાસ બાપા સ્વયં પ્રેમ સ્વરૂપ બની ગયા, સદા સદાને માટે કાયમ રંગ પ્રેમના રંગમાં રંગાઈ ગયા. એની જ રેલી, હે સર્વત્ર પ્રેમની જ રેલી અને પછી વહાવી. તો મિત્રો, આ ભક્તિ એ કોઈ પણ કરી લે એવું નથી. અહીંયા ચોખ્ખું આવે છે વાત કે તમારું બેંક બેલેન્સ હશે, ભક્તિનું ખાતું હશે તો જ તમે ભક્તિ કરી શકશો, પણ ભક્તિ કરવી જરૂરી છે, બરાબર? ધીરે ધીરે આગળ વધતું જવું પડે છે. પણ જેનું જૂનું ખાતું હોય ને ભક્તિનું, એ જલ્દી પ્રાપ્ત થઈ જાય એને. બાકી આપણે નવું ખાતું ખોલાવવાનું જ છે. તમ તારે જેનું ખાતું ન હોય ખોલાવી નાખજો બેંકમાં જઈને. જેમ બેંકમાં જઈને આપણે ખાતા ખોલાવીએ છીએ અને બેંક મારફતે આપણને ખાતું ખોલી આપે છે, એવી રીતે અહીં ગુરુ પાસે જઈને ખાતું ખોલાવી લેજો, બરાબર? જો જેના ખાતા ન હોય ને તો એમાં એનું ખાતું ખોલાવી લેજો ગુરુ કરીને કે અમારું ખાતું ખોલી દો, બરાબર? એટલે ખાતું ખોલાવી લેજો ને પછી એમાં ભક્તિની કમાણી જરાક બેલેન્સ કરતા જાજો, એમાં જમા કરતા જાજો, તો બીજા જન્મમાં પાછું એ તમારો ચેક પાસ થઈ જાય, બરાબર? તો હવે બોલો પ્રેમથી, સંત પ્રેમલદાસ બાપાની જય, ગુરુ જસુરામ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.